હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ચુરમાના લાડવા. તો એના માટે ઘઉંનો ભાખરીનો જાડો લોટ 2 વાટકા લેવાનો છે. એની અંદર એક પાવડું શીંગતેલ નાખી અને બરાબર મોણ દઈ દેવાનું છે. અને મોણ દેવાઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મુઠિયા વળે એવો લોટ બાંધી લેવાનો છે. ત્યારબાદ એક નાનો લુવો લઈ અને હાથની મદદથી આ રીતે આંગળીઓથી આપણે મુઠિયા વાળી લેવાના છે. અને આંગળી આપણે બરાબર વચ્ચે દબાવીશું, જેથી વચ્ચે જાડું ન રહે અને આપણું મુઠિયું છે એ બરાબર તળાઈ જાય. ત્યારબાદ તેલ ગરમ કરી અને બધા જ મુઠિયા છે એ તેલમાં ડૂબડૂબા રહે એ રીતે આપણે મુઠિયાને બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. તેલ ફૂલ ગરમ કરવાનું છે, પરંતુ જ્યારે તળીએ ત્યારે ફ્લેમ છે એ ધીમી રાખવાની છે. અને આ રીતે મુઠિયા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. આપણે જેટલા મુઠિયા બનાવ્યા છે એ બધા જ મુઠિયા છે એ તળાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આ રીતે બધા જ મુઠિયા છે એ આપણે તળી લેવાના છે. અને મુઠિયા તળાઈ જાય એટલે એકદમ ગરમ છે, તો ગરમ ગરમ મુઠિયાને આપણે મિક્સરમાં નાખશું નહીં અને આ રીતે મુઠિયાને ભાંગી લેશું. તો આ રીતે તોડી લઈએ ને મુઠિયાને એટલે થોડીક વારમાં ઠંડા થઈ જશે. અને ઠંડા થાય એટલે ખાંડણીમાં આ રીતે થોડા થોડા નાખી અને ખાંડી લેવાના છે. અને આપણે ઘઉં ચાળવાનો કે બીજો કોઈ પણ ઝારો હોય તો એની અંદર આ રીતે નાખી અને ચાળી લેવાના છે. કારણ કે મિક્સરમાં નાખીએ ને તો એકદમ ભૂકો થઈ જાય છે એનો અને સાવ બારીક થઈ જાય, પછી લાડવા બરાબર વળે નહીં એના અને એવો બધો સ્વાદ ન આવે. તમે આ રીતે ખાંડણીમાં ખાંડી અને આપણે ચાળીએ ને તો એનો ભૂકો છે ને એ એકદમ મીડિયમ કન્સિસ્ટન્સીનો થાય. તો જો આ રીતે એનો આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. અને ત્યારબાદ પાઈ લેવા માટે એક લોયાની અંદર મેં લગભગ 200 ગ્રામ જેટલું ઘી લીધું છે અને એની અંદર આપણે એક વાટકા જેટલું ગોળ લીધો છે. તમે જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો છે. તો અહીંયા 200 ગ્રામ ઘીમાં મેં એક વાટકો ગોળ ઓગાળ્યો છે અને ગોળને સાવ ઓગળી જાય, એક પણ ભાગ છે એ ગોળનો નીચેના તળિયે ચોટે નહીં ને ચમચામાં, ત્યાં સુધી ગોળને ઓગાળવાનો છે. પણ આપણે એની એકદમ પાઈ નથી લેવાની, ખાલી એને ઓગાળવાનો છે. ઓગળી જાય એટલે આપણે જે ભૂકો કર્યો છે એની અંદર આપણે એને નાખી દઈશું અને ચમચાની મદદથી આપણે બધું સરસ રીતે ભેળવી દેવાનું છે. તો જો આ રીતે ભૂકાની અંદર ગોળ અને ઘી છે એને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે કાજુ બદામનો ભૂકો અહીંયા મેં અધકચરા કટકા કર્યા છે અને અડધું જાયફળ અને અડધી ચમચી એલચીનો પાવડર ઉમેરી દઈશું.
ત્યારબાદ એને મિક્સ કરી અને હાથની મદદથી આપણે લાડવાનું માપ લઈ, એટલે કે જેવડો લાડવો કરવો છે એટલો ભૂકો હાથમાં લઈને આ રીતે આપણે લાડવાનો શેપ આપી દઈશું. અને આ લાડવા છે ને એ અમારે ગુજરાતીઓની ઓળખાણ છે કે ચૂરમાનો લાડવો છે ને એ નાના બાળકથી માંડી અને વૃદ્ધ સુધી બધાને ભાવે. તો આ રીતે ચુરમાના લાડવા આપણા તૈયાર થઈ ગયા છે. આ રીતે ચોક્કસથી એક વખત ટ્રાય કરજો.